એસ્ટેટ ઓફિસર, ભાવનગર મહાનગરપાલિકા. કુલ 37 મકાન, એક કોમર્શિયલ દુકાન તથા ત્રણ ધાર્મિક દબાણો. 24 મીટરનો રોડ છે, જે હયાત 9 મીટરનો થઈ ગયેલ છે દબાણોના કારણે. અત્યારે 24 મીટરનો રોડ ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે. અંદાજે 3000 ચોરસ મીટર જેટલો વિસ્તાર ખુલ્લો કરવાનો છે.
અસામાજિક તત્વો અને ગુનેગારો વિરુદ્ધની જે ડ્રાઈવમાં આજે કોર્પોરેશનના અધિકારીઓ અને પોલીસ સાથે ચાવડી ગેટ વિસ્તારમાં જે બી અસામાજિક તત્વો તથા ગુનેગારો જે છે તેના આજે ગેરકાયદેસર જે મકાનો હતા તેને આજે પોલીસ તથા કોર્પોરેશનને સાથે રાખી અને આજે ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. આ કામગીરીમાં નિલેશભાઈ, કિશોરભાઈ, ગોવિંદભાઈ, શંભુભાઈ, કાળુભાઈ, ગણેશભાઈ વગેરેના જે ગેરકાયદેસર મકાનો હતા તેને તોડી પાડવાની કામગીરી હાલમાં ચાલુ છે. એ અસામાજિક તત્વો જે છે અને ગુનેગારો જે છે તેની યાદી કોર્પોરેશનને આપવામાં આવેલી છે અને કોર્પોરેશન દ્વારા જુદા જુદા દિવસોની તેઓને મહોલત આપેલી છે. આ કામે એ મુદ્દત આવીએથી તેની બી કામગીરી કરવા પોલીસ કટિબદ્ધ છે.